પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લાના લાખો પશુપાલકો માટે એક મોટા સમાચાર સામે આવ્યા છે. પંચામૃત ડેરીએ ખેડૂતોના હિતમાં એક અભૂતપૂર્વ નિર્ણય લીધો છે, જેનાથી પશુપાલકોને નોંધપાત્ર આર્થિક ફાયદો થશે.
પંચામૃત ડેરી દ્વારા દાન ફેક્ટરીમાંથી ઉત્પાદિત થતા દરેક દાનના ભાવમાં પ્રતિ કિલોગ્રામ રૂપિયા બેનો ઘટાડો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણયથી પશુપાલકોના ઉત્પાદન ખર્ચમાં ઘટાડો થશે, જેના પરિણામે તેમની આવકમાં વધારો થશે. આ ભાવ ઘટાડાથી પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લાના લાખો પશુપાલકોને મહિને અંદાજિત બે કરોડ રૂપિયાનો સીધો આર્થિક લાભ થવાની અપેક્ષા છે. આ પગલું ખેડૂતોની આર્થિક સ્થિતિને મજબૂત કરશે અને તેમના જીવન ધોરણમાં સુધારો લાવશે. પંચામૃત ડેરી, જે ઓગણીસો તોતેરમાં સ્થપાયેલી છે, તે પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લાના એક હજાર નવસો વીસ ગામોમાં દૂધ એકત્રીકરણ અને ડેરી ઉત્પાદનોના વેચાણમાં મહત્વની ભૂમિકા ભજવે છે. ડેરીની દાન ફેક્ટરી, જે બે હજાર ચાર પાંચમાં સ્થપાઈ હતી, દર વર્ષે એક લાખ મેટ્રિક ટનથી વધુ દાનનું વેચાણ કરે છે, જે ખેડૂતોના પશુઓના પોષણ માટે અગત્યનું છે.